જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાની ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલમાં ધોરણ બાર નું પરિણામ અઠ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા જાહેર થતા ખુશીનો માહોલ જોવા મળ્યો. શ્રી વાઘોડિયા યુવક મંડળ education trust doctor N G Shah સાર્વજનિક હાઈસ્કૂલ વાઘોડિયાના તેજસ્વી તારલાઓનું ધોરણ બાર આર્ટ્સ કોમર્સનું પરિણામ જાહેર થયું છે, ત્યારે પ્રથમ નંબરે વસાવા નયન અશ્વિનભાઈ અઠ્યાસી પોઈન્ટ છવ્વીસ ટકા સાથે, દ્વિતીય નંબરે પરમાર અંબિકાબેન ઠાકોરભાઈ એક્યાસી પોઈન્ટ તોતેર ટકા સાથે, તૃતીય નંબરે વસાવા વૈશાલીબેન મુકેશભાઈ એંસી પોઈન્ટ ત્રેપન ટકા જેટલું પરિણામ મેળવેલ છે. શાળાના કુલ પરિણામ અઠ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા આવ્યું છે. કુલ બેઠક વિદ્યાર્થીઓની એકસો ચોપન હતી, જેમાંથી એકસો છત્રીસ વિદ્યાર્થીઓ પાસ અને કુલ અઢાર વિદ્યાર્થીઓ નપાસ થયા હતા. ત્યારે પાસ થયેલ વિદ્યાર્થીઓને સ્કૂલના ટ્રસ્ટીઓ, પ્રિન્સિપાલ તેમજ શિક્ષકો દ્વારા આભાર વ્યક્ત કરવી ગર્વની લાગણી અનુભવાઈ હતી. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.
સ્કૂલના પહેલા દિવસથી જ મહેનત કરી અને સ્કૂલના ટીચરો અને ટ્રસ્ટીઓનો મહેનત કરાવી અને ટેસ્ટ લીધા અને પેપરો લખાવ્યા, જેથી મહેનત કરી અને બીજો નંબર આવ્યો.
એના માટે
વર્ષના શરૂઆતથી જ પહેલા દિવસ પહેલા દિવસથી મહેનત ચાલુ કરી હતી અને સૌ સૌ વિષયોને આમ ડીપલી આમ અભ્યાસ કર્યો હતો, તેથી મારો પહેલો નંબર આવ્યો.
શું કહેશો, ધોરણ બારનું દ્વિતીય નંબર દ્વિતીય નંબર પરિણામ આવ્યું, બીજો નંબર.
મહેનત કરી હતી એટલે અને મને બહુ ખુશી થાય છે.
મારું નામ મારું નામ વસાવા વૈશાલી છે.
શું નામ છે? હા, બોલો.
મારો આ બાર બારમાની એક્ઝામમાં કોમર્સમાં થર્ડ નંબર આવ્યો છે અને મારા રિઝલ્ટ પાછળ સ્કૂલનો અને મારા મમ્મી પપ્પાનો ખૂબ મોટો ફાળો છે. હું વર્ષની શરૂઆતમાંથી ઘણી મહેનત કરી છે અને હા, પેપરોની પ્રેક્ટિસ ખૂબ જ કરી હતી, જેની જેથી મને ઘણો બધો ફાયદો થયો છે.
છે.
ડૉક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કૂલના પરિણામ અઠ્યાસી પોઈન્ટ એકત્રીસ ટકા પ્રાપ્ત થયું છે. આ શાળાના પરિણામમાં શાળાના ટ્રસ્ટીઓ તરફથી સતત વિદ્યાર્થીઓ, શિક્ષકોને પ્રોત્સાહન આપવામાં આવતું હતું, જેના પરિણામે આટલું સરસ પરિણામ મેળવી શક્યા. આખા વર્ષ દરમિયાન વાલીઓ સાથે સતત વિદ્યાર્થીઓના પરિણામ સુધરે માટેના કેવા પ્રયત્નો કરવા જોઈએ, વાલીઓની જાગૃતિ, વિદ્યાર્થીઓની જાગૃતિના પરિણામે આ સમગ્ર પરિણામ અમે હાંસલ કરી શક્યા છીએ, જેમાં શિક્ષકોનો પણ ખૂબ ખૂબ મોટો ફાળો રહેલો છે.
મારા ભત્રીજાનું આજે વાઘોડિયા તાલુકા ખાતે આજે કોમર્સ લાઇનમાં ફર્સ્ટ નંબર આવવા બાબતે મને બહુ જ ગર્વની મહેસૂસ થાય છે, મને બહુ જ ખુશી થાય છે. આજે આ મારા ભત્રીજાએ નાનપણથી જે મહેનત કરી છે, આજે એક એવા ગામમાંથી આવે છે કે જે ગામનું નામ નહોતું, સુરા તલાવ ગામનો આજે છોકરા આજે ગામનું નામ રોશન કર્યું છે, આજે વાઘોડિયા તાલુકાનું નામ રોશન કર્યું છે. નામે નયનભાઈ અશ્વિનભાઈ વસાવા. આજે મને બહુ ગર્વની મહેસૂસ થાય છે. આજે ઇન્સ્પાયર મારાથી પણ થયો છે. મેં નાનપણથી મહેનત કરવા કહેતો હતો, આજે એની મહેનત રંગ લાવી છે, એના બાબતે મને બહુ જ ખુશી થાય છે. આજે એક કાકા તરીકે મને એટલો ગર્વ થાય છે કે મને બહુ જ ખુશી થાય છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ જન અર્પણ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.